સોમનાથ મંદિરના પુનઃનિર્માણના પંચોતેર વર્ષ પૂર્ણ થતા બેંગલુરુમાં કરાયું વિશેષ પૂજન. ભાજપ પ્રદેશ અધ્યક્ષ બીવાય વિજયેન્દ્રએ કરી પ્રાર્થના. ગુજરાત સ્થિત પ્રથમ જ્યોતિર્લિંગ શ્રી સોમનાથ મંદિરના પુનઃનિર્માણ અને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના પંચોતેર વર્ષ પૂર્ણ થવાના અવસરે કર્ણાટકના બેંગલુરુમાં ભવ્ય ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઐતિહાસિક પ્રસંગની ઉજવણીના ભાગરૂપે કર્ણાટક ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ બીવાય વિજયેન્દ્ર મલ્લેશ્વરમ વિસ્તારમાં આવેલા પ્રાચીન કંડુમલ્લેશ્વર મંદિરમાં આયોજિત વિશેષ પૂજા અને મહાઆરતીમાં સહભાગી થઈ શિવ ભક્તિ અર્ચના કરી હતી. સમગ્ર દેશમાં જ્યારે સોમનાથ સ્વાભિમાન પર્વની ઉજવણી થઈ રહી છે, ત્યારે દક્ષિણ ભારતમાં પણ આ પર્વ પ્રત્યે શ્રદ્ધાળુઓમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. આ ધાર્મિક અનુષ્ઠાન દરમિયાન બીવાય વિજયેન્દ્રએ વિધિવત રીતે મહાદેવનો અભિષેક કર્યો હતો અને રાષ્ટ્રની સુખ, શાંતિ તેમજ સમૃદ્ધિ માટે પ્રાર્થના કરી હતી. તેમણે આ પ્રસંગે જણાવ્યું હતું કે સોમનાથ મંદિર એ ભારતની સાંસ્કૃતિક ચેતના અને અજેય આસ્થાનું કેન્દ્ર છે. આઝાદી બાદ લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલના સંકલ્પથી નિર્મિત આ મંદિર આજે આપણી શ્રદ્ધાના પુનરુત્થાનનું પ્રતીક બન્યું છે. મલ્લેશ્વરમના આ શિવાલયમાં મોટી સંખ્યામાં સ્થાનિક નાગરિકો અને કાર્યકર્તાઓ ઉમટી પડ્યા હતા, જેને કારણે વાતાવરણ શિવમય બની ગયું હતું. સમગ્ર કર્ણાટકમાં વિવિધ શિવાલયોમાં સોમનાથ મંદિરના અમૃત મહોત્સવને અનુરૂપ ધાર્મિક સભાઓ અને દીપોત્સવના આયોજનો કરવામાં આવ્યા છે. બેંગલુરુના આ કાર્યક્રમ દ્વારા સોમનાથના વૈભવશાળી ઇતિહાસ અને ભારતીય સંસ્કૃતિના રક્ષણ માટેના બલિદાનોને યાદ કરવામાં આવ્યા હતા. આ આયોજન ભારતભરના જ્યોતિર્લિંગો અને શ્રદ્ધા કેન્દ્રો વચ્ચેના સાંસ્કૃતિક જોડાણને વધુ મજબૂત બનાવવાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું માનવામાં આવે છે. આગામી દિવસોમાં ઉજવણીના ભાગરૂપે વિવિધ શૈક્ષણિક અને સામાજિક કાર્યક્રમો પણ યોજવાનું આયોજન કરવામાં આવ્યું છે.